વાપી ખાતે ફરી એક મજદૂરનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. બેદરકારી અને લાપરવાહીને લઈને એક મજૂરે જીવ ગુમાવ્યો છે. ક્યારે આ કંપનીઓ પર લગામ ખેંચવામાં આવશે કે પછી અધિકારીઓ પોતાની રોટલી જ શેકશે તે પણ જોવું રહ્યું. વાપી ઉદ્યોગનગરમાં આવેલ ક્લિપકો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કરંટ લાગતા કામ કરતા વાંસદાના રહેવાસી કર્મચારીનું મોત નીપજ્યું હતું. મોત બાદ બબાલ મચાવવામાં આવી હતી. વાંસદા અને ડાંગના ધારાસભ્ય અનંત પટેલ પણ કંપનીમાં પહોંચ્યા હતા અને ઘટના સ્થળનું નિરીક્ષણ કરી મૃતકના પરિવારને વળતર માટે કંપની સંચાલકોએ પાસે માંગ કરી હતી. વાપી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં જઈ પરિવાર માટે યોગ્ય વળતર મળવા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી અને યોગ્ય વળતર નહીં મળે તો કંપની અને પોલીસ સ્ટેશન સામે ધરણા પ્રદર્શન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. વાપીની ક્લિપકો કંપનીમાં મૃત્યુ પામનાર યુવાનના પરિવારની વહારે વાંસદાના એમએલએ અનંત પટેલ કંપનીની મુલાકાત લઈ પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા હતા. વાપી જીઆઈડીસીમાં ફર્સ્ટ ફેઝમાં આવેલ ક્લિપકો પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એક કામદારનું મોત નીપજ્યું હતું, જે બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહ નહીં સ્વીકારી આ અંગે ન્યાયની માંગ કરી હતી. જેથી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને રજૂઆત કરવામાં આવી, જેને લઈને એમએલએ અનંત પટેલે કંપનીની મુલાકાત લીધી અને ઘટના કઈ રીતે બની તેનું નિરીક્ષણ કરી કંપનીના માલિકો પાસે મૃતકના પરિવારની વળતર મળે તેમજ મૃત્યુના ચોક્કસ કારણો જણાવવા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે જીઆઈડીસી પોલીસ મથકે પીઆઈ સમક્ષ રજૂઆત કરી હતી. સમગ્ર ઘટના અંગે મળતી વિગત મુજબ, મૂળ નવસારીના વાંસદા તાલુકાના કુરેલિયા ગામે રહેતો સુનિલ પ્રભુ પટેલ વાપી જીઆઈડીસીમાં ફર્સ્ટ ફેઝમાં આવેલ ક્લિપકો પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં 9 વર્ષથી કામ કરતો હતો. જે કંપનીમાં ફરજ પર કામ કરી રહ્યો હતો તે સમયે તેમના ટેબલ નજીક અચાનક ઢળી પડ્યો, જે બાદ તે મૃત્યુ પામ્યો હતો. આ અંગે કંપની સંચાલકોએ તેને એટેક આવતા મૃત્યુ પામ્યો હોવાનું જણાવી મૃતકના મૃતદેહને તેમના પરિવારજનો પાસે મોકલી આપ્યો. જોકે પરિવારજનોએ આ અંગે શંકા જતા તેમના મૃત્યુનું ચોક્કસ કારણ જ્યાં સુધી જાણવા નહીં મળે ત્યાં સુધી મૃતદેહને નહીં સ્વીકારવાનું જણાવ્યું. આ સમગ્ર ઘટના અંગે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સમક્ષ ન્યાયની માંગ કરવામાં આવી હતી. જેથી એમએલએ અનંત પટેલ વાપીમાં આવેલ ક્લિપકો કંપનીની મુલાકાતે પહોંચ્યા હતા અને કંપનીના કામદારો સાથે તેમજ માલિકો સાથે ચર્ચા કરી, જેમાં કામદારોએ જણાવ્યું કે મૃતક સુનિલ જે ટેબલ ઉપરના મશીન પર કામ કરતો ત્યાં તેને વીજ કરંટ લાગ્યો હતો અને વીજ સપ્લાયની સ્વિચ બંધ કરતા જ તે ઢળી પડ્યો. આ ઘટના દરમિયાન અન્ય કર્મચારીને પણ કરંટની ઝણઝણાટી વર્તાઈ હતી.
જે સાંભળીને એમએલએ અનંત પટેલે કંપનીના સંચાલકોનો ઉધાડો લીધો હતો. જે બાદ વાપી જીઆઈડીસી પોલીસ મથક ખાતે આવી પોલીસ ઇન્સ્પેક્ટર મયુર પટેલ સમક્ષ આ મામલે તપાસ કરવા રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મામલે અનંત પટેલે જણાવ્યું કે સુનિલનું મૃત્યુ કંપની સંચાલકોની બેદરકારીને કારણે થયું છે. કંપનીમાં ઠેકઠેકાણે ખુલ્લા વીજ વાયરો છે, શેડમાંથી પાણી પડે છે, તે ઘટના પર કંપની સંચાલકો ઢાંક પીછાડ કરી રહ્યા છે. અનંત પટેલે વધુમાં જણાવ્યું કે તેમની માંગ છે કે મૃતકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ થાય, તેના વિસેરા લેબમાં મોકલવામાં આવે, મૃતક પરિવારમાં તેમની પત્નીને વળતર અને પેન્શન મળે, બાળકોની શિક્ષણની જરૂરિયાત પૂરી કરવામાં આવે અને આ હાલ આ મામલે કંપનીના કામદારો સ્ટ્રાઇક પર છે, જેઓ જ્યાં સુધી કંપની સંચાલકો ન્યાય નહીં આપે ત્યાં સુધી સ્ટ્રાઇક પર રહેશે, ત્યારે તેઓને પણ જે પગાર છે તે ચૂકવવામાં આવે. જો કંપનીના સંચાલકો આ માંગનો સ્વીકાર કરશે નહીં તો કંપની સામે પોતે કામદારો સાથે ધરણા પર બેસશે. મૃતક સુનિલના પરિવારજનો એવા બિપિન પટેલે જણાવ્યું કે મૃતક બિપિન પરિવારમાં પત્ની, બે નાની વયના સંતાનો અને માતા પિતા માટે એકનો એક કમાનાર વ્યક્તિ હતો. તેના માતા પિતા બંને બીમાર છે, જેની સારવારનું અને પત્ની બાળકોનો તમામ ખર્ચ તે ઉઠાવતો, જેના જવાથી પરિવારની સહાય બન્યો છે. હાલમાં એમએલએ અનંત પટેલ તેમની મદદે આવ્યા છે, જેથી તેમને ન્યાયની આશા છે. ઉલ્લેખનીય છે કે એમએલએ અનંત પટેલ સાથે કંપનીના 400 જેટલા કામદારો, કોંગ્રેસના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ કંપનીમાં સ્થળ વિઝિટ કરીને સંચાલકો સાથે ચર્ચા કરી. જે બાદ વાપી જીઆઈડીસી પોલીસ મથકે પણ કામદારોની ભીડ ઉમટેલી જોવા મળી હતી. તમામે મૃતકના પરિવારને ન્યાય મળે તેવી આશા સેવી છે.
ક્લિપકો કંપનીની મુલાકાતે અમે આવ્યા હતા અને ત્યાં ગત રોજ એક મજૂરી કામ કરતો આદિવાસી સમાજનો યુવાન 40 વર્ષનો, એનું અપમૃત્યુ થયું અને એની લાશ પરિવારવાળાએ ન લીધી. અમને જાણ કરતા આજે અમે ફેક્ટરીની મુલાકાતે આવ્યા હતા અને ખરેખર ફેક્ટરીની ખૂબ બેદરકારી છે. ત્યાં જ્યાં ટેબલ પર સ્વર્ગીય સુનિલ કામ કરી રહ્યો હતો ત્યાં કરંટ આવતો હતો, છતાં પણ ત્યાંના જે માલિક એમ કે એને એટેક આવ્યો, પરંતુ ખરેખર એટેક આવ્યો હોય લાગતું નથી. એ જ ટેબલ પર કામ કરતા અને એ ટેબલની બાજુમાં કામ કરતા વિનોદભાઈએ પણ એવું જણાવ્યું કે એને ઝાટકો લાગ્યો અને અમે સ્વિચ બંધ કરી પછી એ પડ્યો. એની સાથે જ ના ટેબલ પર રવિભાઈ જે કામ કરતા હતા, રવિભાઈએ પણ એમને પણ કરંટ અનુભવ્યો હતો. એટલે આ ખરેખર અપમૃત્યુ નથી, કંપનીની ફેક્ટરીની બેદરકારીના કારણે એક યુવાન મૃત્યુ પામ્યો છે. એના માટે આજે ફેક્ટરી પછી મેં પોલીસ સ્ટેશનમાં પણ એનો ગુનો કઈ રીતે નોંધવાનો તેની વાત કરી છે. એના વિસેરા પણ લીધા છે, એફએસએલમાં મોકલવાની વાત છે. અહીંના લેબરના અધિકારીઓથી ફેક્ટરીના અધિકારીઓ બધા આવીને તપાસ પણ કરી છે. જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે લડત ચલાવીશું. અહીં જેટલા પણ આ ફેક્ટરીમાં કામ કરનાર લોકો જ્યાં સુધી ચેક ન થાય ત્યાં સુધી એમને કદાચ કામ ન મળે તો અમે આ કંપની અને ફેક્ટરી જેટલા દિવસ બંધ રાખે એટલા દિવસ ત્યાંના જેટલા પણ લોકો કામ મજૂરી આવતા તે બધાને જ પૈસા મળશે એવી પણ વાત કરી છે. મૃતક પરિવારને પણ પૈસા મળે, એની પત્નીને પેન્શન મળે, એના બાળકોને શિક્ષણ જ્યાં સુધી શિક્ષણ ન પૂરું થાય ત્યાં સુધીના પૈસા મળે એવી રજૂઆત પણ અમે કરી છે. અને આવનારા દિવસમાં જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે ત્યાં આવીને ધરણા કરશું. પોલીસ સ્ટેશન પર આવીને ધરણા કરતા પણ અટકાઈશું નહીં.
તમારું નામ શું છે અને તમે તેના સગામાં શું લાગે છે?
મારું નામ બિપિનભાઈ ગુલાબભાઈ પટેલ છે. એ મૃતક છે, એ મારા કાકાનો દીકરો છે. હવે એમના કાકાના દીકરાના બે દીકરા છે. એક ચોથા ધોરણમાં ભણે છે, એક બાલવાટિકામાં જાય છે. એમના મમ્મી પપ્પા પણ બીમાર જ રહે છે. એમની પણ કાયમ દવા ચાલે છે. જ્યારે પણ દવા લેવા જવું હોય તે પણ એ દીકરો જ એમને સિવિલ હોસ્પિટલ સુધી અને દવાની ટોટલી એમના પર જ આખી જવાબદારી હતી. આખું કુટુંબનું ભરણ પોષણ પણ એ જ કરતા હતા. ટોટલી જવાબદારી, બાળકોનું એજ્યુકેશન કે મા બાપની સેવા ટોટલી કરવું એ ટોટલી જવાબદારી એ મરણ વ્યક્તિ એમના પર જ હતી. હવે પછી એમના પર કોઈ પણ જાતનો સહારો રહ્યો નથી, એટલે હવે પછી એમના પરિવાર પર ખૂબ જ દુઃખ આવી પડ્યું છે. તો એમના માટે આર્થિક સહાય માટે ખૂબ જ જરૂરિયાત છે. તો એમના માટે તટસ્થ રીતે પોલીસ સ્ટેશનમાં કે પછી પીએસસી પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે કર્યો છે એમના તરફથી એ તટસ્થ રીતે ન્યાય આપવામાં આવે અને એમને આર્થિક રીતે પણ મદદરૂપ થાય એમના માટે અમારો ખૂબ જ આગ્રહ છે. કેમ કે આખો પરિવાર તૂટી પડેલો છે, એમને એમના પર જ આખું જીવન નભતું હતું, એટલે એ એમના માટે આર્થિક રીતે ખૂબ જ મદદરૂપ, એજ્યુકેશનની રીતે પણ બાળકો ભણે ત્યાં સુધી એમને કાયમી પેન્શન મળે, એમના મા બાપ છે એમના બાળકોનું એજ્યુકેશન પૂરું થાય ત્યાં સુધી ટોટલી આ કંપની જવાબદાર બને એ અમારી ડિમાન્ડ તરીકે એક આગ્રહ અમારો છે.
એમએલએ ખાસ કરીને અહીંયા આવેલા અને એણે જે રજૂઆતો કરી તમે?
અમારી જોડે જે અમારા વાંસદા તાલુકાના એમએલએ ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ, એમને જ્યારે અમે જણાવ્યું છે તો તરત જ એમણે અમારે જે કીધું છે કે આ રીતનો અમારો બનાવ બન્યો છે, તો તરત જ એમએલએ અમને સહકાર ખૂબ જ સારો આપ્યો છે અને તરત જ એમણે કીધું કે હું તમારી જોડે છું અને તેમણે તરત જ આજે એ અમારી જોડે આવ્યા છે અને બધી જગ્યાએ ફેક્ટરીમાં ગયા પછી ત્યાં પણ સતત મીડિયાવાળા ભાઈઓ જોડે પણ નિરીક્ષણ કર્યું છે અને ત્યાંથી ટોટલી એ કંપનીના માલિક જોડે પણ ડિસ્કસ કરી છે. પરંતુ તે સમયે પણ ત્યાં સીસીટીવી જે કેમેરા ગોઠવેલા એ પણ ખૂબ જ દૂર દૂર ગોઠવેલા છે, એટલે સ્પષ્ટ રીતે કેમેરામાં પણ આવી શકે એમ હતું નહીં. અને ત્યાં જે ઇલેક્ટ્રિકની જે ગોઠવણી કરવામાં આવેલી હતી ત્યાં પણ જે ટેસ્ટ કરવામાં આવ્યો ત્યાં પણ કરંટ બતાવતો હતો. બાજુમાં જે એ કનેક્શન જોઈન્ટ હતું ત્યાં પણ નીચે પણ પાણી પડેલું હતું. અને જે એમના કંપનીના મેનેજર જોડે વાત કરવામાં આવી તો એ કરંટથી મરણ પામ્યો છે એ સ્વીકાર માંગતા ન હતા. ત્યારે એમના મેનેજરને પૂછવામાં આવ્યું, એમના લેબર જે વર્કર છે એમને પૂછવામાં આવ્યું, એમણે પણ ત્યાં જવાબ આપ્યો છે લેબરોએ પણ કે એ જ્યારે અહીંયા કામ કરતો હતો ટેબલ પર બેસીને તે સમયે એમના સાત હાથથી બેઠા ટેબલ પર પકડાઈ ગયા અને શોર્ટ લાગી ગયો, એટલે તરત જ પછી મેં અહીંયા જે લેબર છે એમણે સ્વિચ બંધ કરવા માટે ગયો અને સ્વિચ જેવી બંધ કરી એવી ત્યાં પડી ગયો. છતાં પણ એ જે કંપનીના માલિક છે એ એમના માટે માનવા તૈયાર નહીં હતા. અહીંયા કંપનીમાં કમ્પ્લીટ જ છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, પરંતુ એમએલએ સાહેબ જોડે જ્યારે નિદર્શન કર્યું છે તો ત્યાં એવું જરાક પણ એકદમ ભંગાર હાલતમાં જે વાયરિંગ હતું એ જોવા મળ્યું. એટલે ઉપરથી પાણી પણ મોટર જે ઇલેક્ટ્રિસિટી જે ગોઠવી છે ત્યાં પણ પડે છે, એટલે એ મરણનાર મૃત્યુ પામ્યો છે. આખા લેબર છે એ લેબર માટે પણ ખૂબ જ ખતરો છે કે એ બીજા લેબરનું પણ આ રીતે કંઈક હવે પછી ના થાય, એમના માટે એ કંપની ખૂબ જ જવાબદારપૂર્વક કાળજી રાખે અને એ કંઈક પણ છે આ મરનાર વ્યક્તિ એમને પણ આર્થિક રીતે ખૂબ જ મોટી રીતે સહાય કરે એવી અમારી આશા છે. અને એમએલએ તરફથી અમને ખૂબ જ આશ્વાસન અને પોલીસ સ્ટેશનમાં પણ એમણે ખૂબ જ સારી રજૂઆત કરી છે. તો એમએલએને હું આ તબક્કે પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી પડખે રહીને એ સાથે રહીને અહીંયા વાંસદાથી અહીંયા સુધી આવ્યા છે.
જે મૃતક છે એનું નામ અને એની ઉંમર કેટલી?
મૃતક સુનિલભાઈ પ્રભુભાઈ પટેલ છે, એમની ઉંમર 38 વર્ષ છે. ગામ કુરેલિયા, ડુંગરી ફળિયું, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.